ટર્ફ સાઈડમાં આજે હું છું અને ટર્ફ સાઈડ કેટલી, જ્યારે હું કોડીનારમાં હતો ત્યારે કોડીનારમાં એવી કંઈ વસ્તુ યુથ માટે એન્ટરટેનમેન્ટની વસ્તુ એવું કંઈ હતી નહીં. અને ફાઇનલી હવે કોડીનારનું યુથ કે અડધી રાત્રે આપણે કંઈક જવું હોય, બેસવું હોય બધાની સાથે મળીને અને એન્ટરટેનમેન્ટ માટે સ્પોર્ટ્સ જે મેઇન વસ્તુ છે, યુથની મેઇન વસ્તુ છે સ્પોર્ટ્સ. તો આની જગ્યાએ પુલ ટેબલ છે, ક્રિકેટનું રમવાની જગ્યા છે, એના પછી સરસ મજાનું ખાવા પીવાનું મળે એમ છે અહીંયા. હવે અહીંયાથી આજથી બોન ફાયર પણ ચાલુ કર્યું છે આ લોકોએ. તો આવી સુવિધા કોડીનારમાં ચાલુ કરવા બદલ તમને ખૂબ ખૂબ આભાર કે અમારા યુથ માટે જે અમે બેસી શકીએ સાંજે પડે એટલે, કેમ કે આખા દિવસ તો કામ કરીને થાકી ગયા હોય, તો સાંજે આરામ કરવા ભાઈબંધ મિત્રો સાથે ગપ્પા મારવા માટે મસ્ત જગ્યા બનાવી.
થાકી ગયા હોય. હા,
તો એક વખત
બધા આવો ભાઈ, આવી જાઓ બાળકો, આનંદભાઈ.
આવો તમે જ
ઓકે.
જવાનું હોય. ના ના, ઘરમાં તો ઘર જેવું જ લાગે ને, એમાં કઈ ક્વેશ્ચન પૂછવા જેવો જ નથી. આવી જાવ, આવી જાવ.
આવતીકાલે બધાને ચિરાગભાઈ સાથે ન્યૂ યર સિનેમા પિક્ચર જોવા જવાનું છે આપણે.
બધા આવશું જોવા.
પિક્ચરનું નામ છે સાસણ.
સાસણ.
બધા આવશું જોવા. અમે તો ખાસ ફેમિલી સાથે જોવા આવશું.
બહુ આ મારો સંજય.
ભલે મળે.
હા, તમે તો વર્તી.
ઓફિસે આવ્યા હતા.
અચ્છા.
જસભાઈ, આ તમને આ આ જે પ્લાન છે, આની જે ડિઝાઇન છે, ઇન્ટિરિયર છે, અથવા તો આની અંદર શું શું નાસ્તામાં રાખવું અને એને કન્વે કરવા માટે, યુથને એટ્રેક્ટિવ કરવા માટે કંઈક નવું નવું છે, શું શું જોશે, આવો વિચાર ક્યાંથી આવ્યો?
અ, પહેલેથી અમે જ બહાર જ રહ્યા છે સ્ટડીના પર્પઝના માટે, તો બહાર જ્યાં જે વસ્તુ જોઈ છે બધા જગ્યાએ કે લોકો કેવી રીતે રહે છે, શું ગમે છે એ બધું, તો એ બધામાંથી થોડું થોડું ઇન્સ્પાયર થઈ અને લોકોને જે ગમે છે, યુથને જે, તો એના માટે થઈ અને એવું કર્યું કે બધાને કેવું શાંતિથી બેસી શકે, બધા ટાઈમ સ્પેન્ડ કરી શકે, ફેમિલી સાથે બી આવી શકે, ફ્રેન્ડ સાથે રાતે મોડી સુધી બેસી શકે, તો એના માટે મોસ્ટલી તો.
અહીંયા દેશી ગાંઠિયા પણ મળે છે, વણેલા કાઠિયાવાડી જલેબી પણ મળે છે અને સાઉથ ઇન્ડિયન પણ મળે છે, સાથે કંઈક નવું બધું. આ બધું કઈ રીતે મેનેજ કરી શકો છો તમે, એમ કે લોકોના ટેસ્ટને બધીને જાળવીને સાવ દેશીથી લઈને ટોપ લેવલ સુધી, પીઝા બર્ગર સુધીનું પણ કંઈક હોય તો કેમ મેનેજ કરવાનું?
કોડીનારમાં કેવું છે કે બધા પ્રકારના લોકોને એવું છે કે બધી વસ્તુ ગમે છે. ફાસ્ટફૂડથી માંડીને મેઇન દેશી લોકોને ગાંઠિયા છે, ભજીયા છે, એવી રીતે તો બધાને અનુલક્ષીને કે એકથી નાનાથી માંડીને મોટા સુધી ગમે ને કોઈ પણ વસ્તુ ખાવી હોય, કંઈ ગમતું હોય તો એમને એવું ના થાય કે અહીં કંઈ આપણે મળતું નથી, તો એ એ એ જ એ જ વિચારી.
નહીં, આ વસ્તુ સમજો, આપણે મેનેજ કેવી રીતે? આના કુક છે અને માસ્ટર્સ છે આપની પાસે અલગ અલગ અલગ,
કુક છે આપણે, બધાના અલગ અલગ કુક છે.
અને ટેસ્ટ મેન્ટેન, આ મેં જ્યાં સુધી બજારમાંથી સાંભળ્યું છે તો ટેસ્ટ દરરોજ એક સરખો જ હોય, એના માટે શું કરો છો ટેસ્ટ મેન્ટેન કરવા?
મેઇન તો આપણે પોતે જ ચેક કરીએ છીએ બધી વસ્તુ.
ઓકે,
કોઈ બી શેફ નવો આવે કે કંઈ પણ હોય તો પહેલાં ખુદ ટેસ્ટિંગ કરીએ અને રેગ્યુલર બેઝ પર આપણે એ વસ્તુનું ચેક કરીએ કે એ જળવાઈ રહે, ક્વોલિટી જળવાઈ રહે અને ટેસ્ટ સેમ મળે પબ્લિકને.
ફ્યુચરમાં આપ પાછળ પાર્ટી પ્લોટ કરવા જઈ રહ્યા છો, આવો કંઈક પ્લાન છે, શું એના વિશે થોડું ટૂંકમાં કહેશો?
પાર્ટી પ્લોટ તો છે પાછળની સાઈડ, આપણે મોટો પ્લાન છે, પાંચ હજાર જેટલી કેપેસિટી માટે. બેન્ક્વેટ હોલ પણ છે આપણે અને ગાર્ડન એરિયા પણ છે, તો બંનેમાં ડિવાઈડ થાય, સ્ટેઇંગ માટે ને બધી મળી રહે એવી રીતે પ્લાન કર્યો છે.
તમને ટ્રસ્ટ હતો કે કોડીનારમાં આટલું સરસ કરશું તો ચાલશે?
મને ખુદ પહેલાં તો વધારે શોખ હતો આ બધા વસ્તુનો કે મારે એક્સપિરિયન્સ કરવું છે કે આનું કેવું પેલું થાય, તો એને માટે જ મેઇન તો એ હતું. અને એને પબ્લિકનો બી રિસ્પોન્સ સારો છે અને મારું ગ્રુપને એવું બધું બી સારું છે, તો એના લીધે સારું એવું પેલું થઈ છે.
તો ગેમ ચાલુ છે તમારી,
ચિરાગ,
તો પણ મેં ફાઉલ જ કર્યો એન્ડમાં. કોણ છે?
વાહ વાહ, અતિ સુંદર.
આનું બધું પતી ગયું છે ચોક ઉપરના. તમે ઘસાઈ ગયું. આ ખેલાડી ઊંચો છે હો. સ્નૂકર છે ને આ ઓલ્ડ બધી.
વાહ.
બસ, continue please, thank you.
Chirag, આજે આપ કોડીનાર આવ્યા છો, ટર્ફ સાઇટ નામનું એક મલ્ટીટાસ્ક રેસ્ટોરન્ટ છે, કેવું લાગ્યું? કોડીનાર લેવલે આ વસ્તુ શું હોય શકે?
પહેલાં તો એ વાત કે હું અચંબિત છું કે અહીંયા આવી એક સરસ મજાની જગ્યા, એક ટર્ફ કાફે કરીને ખુલ્યું છે. It's so amazing, કેમ કે જ્યારે હું કોડીનારમાં હતો ત્યારે રાત્રે દસ વાગ્યા પછી ક્યાં નીકળવું એક ક્વેશ્ચન માર્ક હતો કે ક્યાં જવું યાર, દસ વાગી ગયા, હવે શું, હવે કરવા માટે શું, ઘરે ના? તો હવે એનો જવાબ છે ટર્ફ કાફે. ટર્ફ કાફે ખાલી એકલું રેસ્ટોરન્ટ નથી, પણ એમાં છે સ્પોર્ટ્સ એક્ટિવિટી, જે આજના યુથ યુથ માટે ક્રિકેટ ગ્રાઉન્ડ એ લોકોએ બનાવ્યું છે, પ્લસ પૂલ ટેબલ છે અને સરસ મજાનું જમવાની પણ વ્યવસ્થા છે. પ્લસ બહાર હવે વિન્ટર સ્ટાર્ટ થયું છે તો બોન ફાયર, તમે ફેમિલી સાથે આવીને બેસી શકો અને ફેમિલી, ફ્રેન્ડ્સ બંને જે પણ આપણે પાર્ટી કરવી હોય તો એના માટે લોન છે. So it's very beautiful place. એક કહેવાય ને કે બહાર જે અ, અમદાવાદ, વેરાવળ, નોટ વેરાવળ, વેરાવળમાં પણ મારા ખ્યાલથી ટ્વેન્ટી ફોર સેવન મેં ક્યાંય નથી જોયું કે ટ્વેન્ટી ફોર સેવન કોઈ રેસ્ટોરન્ટ ચાલતું હોય. સો it's big thing કે આપણા કોડીનારમાં એક રેસ્ટોરન્ટ છે અ, જે એટલી બધી ફેસિલિટી સાથે અને twenty four by seven. It's it's a very good thing. Congratulation for that.
Cut.